નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ છ વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રશ્ન બેથી આગળ જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન બે બી, એની અંદર ટ્રુ અને ફોલ્સ આપેલા છે. તો આપણે જોવાના છે યુનિટ વનથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું ઇંગ્લિશનું વાંચન નથી કરતો, તમારે જાતે જોઈને લખવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, પહેલામાં ફોલ્સ આવશે, બીજું છે એમાં પણ ફોલ્સ, નંબર ત્રણ છે એમાં ટ્રુ, નંબર ચાર છે એમાં ફોલ્સ, નંબર પાંચની અંદર ટ્રુ છે. હવે યુનિટ ત્રણ, એના ટ્રુ અને ફોલ્સ, નંબર વનની અંદર ટ્રુ, નંબર ટુની અંદર ફોલ્સ, નંબર ત્રણમાં ફોલ્સ, નંબર ચારની અંદર પણ ટ્રુ, નંબર પાંચની અંદર ફોલ્સ, નંબર છમાં ટ્રુ, નંબર સાતની અંદર ફોલ્સ, નંબર આઠમાં ટ્રુ અને નંબર નાઇનની અંદર ફોલ્સ આવશે. હવે યુનિટ ફાઇવ, એમાં પહેલું છે ફોલ્સ, બીજું છે ટ્રુ, નંબર ત્રણમાં નંબર ત્રણ, ચાર, પાંચ અને છની અંદર ફોલ્સ આવશે અને નંબર સાત છે એમાં ટ્રુ આવશે. વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ યુનિટ ટુની અંદર લેટ રીડ મોર. તો વિદ્યાર્થી મિત્રો, પહેલું છે એ ટ્રુ અને બીજા બીજું અને ત્રીજું છે એની અંદર ફોલ્સ આવશે. હવે પ્રશ્ન ત્રણ એની અંદર જે ખાલી જગ્યા આપી છે એ તમારે બ્રેકેટમાં જોઈને લખવાની છે. ખાલી જગ્યા તમારે બે માર્કની પૂછાતી હોય છે. તો આપણે યુનિટ ટુથી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. હવે પ્રશ્ન ત્રણ બી, એની અંદર વિદ્યાર્થી મિત્રો filling the blank with the word from the bracket. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ત્રણ બી તમારે ચાર માર્કનું પૂછાતો હોય છે. એની અંદર ઇન, ઓન, અંડર અને નેવર લખવાનું છે. તો તમે જોઈ શકો છો, પહેલામાં અંડર, બીજામાં છે ઇન, નંબર ત્રણની અંદર નેવર, નંબર ફોર છે એમાં ઓન, નંબર પાંચમાં એ, નંબર છની અંદર નેવર, નંબર સાતની અંદર ઓન, નંબર આઠમાં ઇન, નંબર નાઇનની અંદર અંડર, નંબર દસમાં નેવર, અગિયારની અંદર અંડર, બારમાં પણ અંડર, નંબર તેરની અંદર નેવર, નંબર ચૌદમાં ઓન. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.